હેલો એવરીવન, વિન્ટરની સિઝનમાં સવાર સવારમાં ગરમ ગરમ બ્રેકફાસ્ટમાં સોફ્ટ upma મળી જાય તો બીજું કંઈ જ ના જોઈએ. જો તમારો upma સ્ટીકી બનતો હોય અથવા તો એકદમ ડ્રાય થઈ જતો હોય, પણ આ મેથડથી બનાવશો તો પરફેક્ટ જ બનશે. આજે હું upma બનાવવાની એવી ટ્રિક્સ બતાવીશ કે જેનાથી upma ટેસ્ટી તો બનશે જ, પણ ખાવામાં સોફ્ટ અને ખીલેલો બનશે. અને એની સાથે આપણે ચટણી પણ બનાવશું જે આ નાસ્તાના ટેસ્ટને ઓર વધારી દેશે. તો આ રીતથી એકવાર upma જરૂર બનાવજો, તમને બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચલો આ સુપર ટેસ્ટી અને હેલ્ધી upma બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક કઢાઈ લેશું, એમાં એડ કરશું બે ટેબલ સ્પૂન તેલ. તેલ ગરમ થઈ જાય એટલે એમાં એડ કરશું ચણા દાળ અને એની સાથે અડદ દાળને પણ એડ કરી લેશું અને એક ટીસ્પૂન જેટલી રાઈ એડ કરશું. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ બધી જ વસ્તુઓને ફ્રાય કરશું. ચણા દાળ અને અડદ દાળમાંથી એક સરસ એરોમા આવવા માંડશે અને રાઈ ક્રેકલ થઈ જાય એટલું એને ફ્રાય કરવાનું છે. હવે એમાં એડ કરશું એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને લીધી છે. ડુંગળીને આપણે મીડિયમ ફ્લેમ પર ત્રણ મિનિટ માટે કૂક કરવાની છે. હવે એમાં એડ કરશું એક લીલું મરચું અને અડધું ઇંચ આદુનો ટુકડો, એને પણ થોડીક સેકન્ડ માટે ફ્રાય કરી લેશું. હવે એમાં નાખશું દસથી બાર કાજુ અને ત્રણથી ચાર કઢી પત્તાને ટુકડામાં કટ કરીને લીધા છે. તમે ચાહો તો કાજુને પહેલાં જ ઓઇલમાં ફ્રાય કરીને લઈ શકો છો. કાજુ હલકા ગોલ્ડન કલર પકડી લે એટલે એમાં એડ કરશું વેજીસ. ત્રણ ટેબલ સ્પૂન ફણસી લીધી છે, એક ચોથાઈ કપ ઝીણું સમારેલું ગાજર નાખશું, બે ટેબલ સ્પૂન કેપ્સિકમ એડ કરશું અને બે ટેબલ સ્પૂન ફ્રોઝન વટાણા લીધા છે. સ્વાદના અનુસાર મીઠું એડ કરશું. હું અહીંયા આખા ઉપમાનું મીઠું એકસાથે જ એડ કરી રહી છું. વેજીસ તમારી પાસે જે પણ હોય એ તમે એડ કરી શકો છો. એકથી બે મિનિટ માટે સોતે કરશું અને એના પછી જ એને કવર કરી અને બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દેશું, જેથી એ સારી રીતે સોફ્ટ થઈ જાય. ત્રણ મિનિટ પછી બધા જ વેજીટેબલ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. હવે હું અહીંયા એડ કરીશ રવો. બોમ્બે રવો યુઝ કર્યો છે, એનાથી ઉપમાનું ટેક્સચર એકદમ સરસ મળશે. માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે. સારી રીતે એને મિક્સ કરી લેશું. આપણે રવાને અહીંયા પહેલેથી જ રોસ્ટ નથી કર્યો, તેમ છતાં તમે એનો ટેસ્ટ અને ટેક્સચર જોજો, એકદમ સરસ આવશે. શાકભાજીની સાથે જ રવાને આપણે બેથી ત્રણ મિનિટ માટે ચલાવતા રહીને શેકી લેશું. વેજીટેબલ્સ જેટલું પણ પાણી છોડશે એનાથી રવો સરસ રીતે ફૂલવા માંડશે અને શેકાઈ પણ જશે અને એનાથી એનું ટેક્સચર ઉભરાઈને આવશે. આ સ્ટેપ જરૂરથી કરશો. ત્રણ મિનિટ પછી એમાં એડ કરશું ઝીણું સમારેલું એક ટમેટું. ટમેટું એડ કરવાથી એમાં મોઇશ્ચર પણ આવશે અને ખટાશ પણ મળશે. એને પણ એકથી બે મિનિટ માટે ચલાવતા રહેશું. તો તમે જોઈ શકો છો રવાનો એક એક દાણો અલગ થઈ ગયો છે. upma સોફ્ટ બને એના માટે એડ કરશું ગરમ પાણી. એક કપ રવો મેઝરમેન્ટના હિસાબે લીધો હતો, એની અગેન્સ્ટમાં ત્રણ કપ પાણી એડ કરશું. પાણી એકદમ ગરમ હોવું જોઈએ. પાણીને ધીરેથી જ નાખો, કારણ કે રવો પણ ગરમ છે અને પાણી પણ ગરમ છે, તો તમારા ઉપર ઉડે નહીં. ધીરેથી પાણી એડ કર્યા પછી એને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો એક પણ લમ્પ્સ નહીં પડે. તો જ્યારે આપણે પહેલેથી જ રવાને શેકીને લઈએ છીએ ત્યારે લમ્પ્સ પડવાની પોસિબિલિટી વધી જાય છે.
આપણે વેજીસની સાથે જ રવાને સરસ રીતે ફૂલાવી લીધો છે, તો એ બિલકુલ લમ્પ્સ ક્રિએટ નહીં કરે. ગેસની ફ્લેમને લો કરી લેશું અને ત્રણ મિનિટ માટે એને કૂક કરશું તો એ થોડો ફૂલી પણ જશે. અહીંયા upma એકદમ પરફેક્ટ રીતે રેડી થઈ રહ્યો છે. હવે એમાં એડ કરીશ અડધી નાની ચમચી સાંભર મસાલો. સાંભર મસાલો નાખવાથી ઉપમાની ફ્લેવર એકદમ વધી જશે. એક ટેબલ સ્પૂન ઘી એડ કરશું અને ઝીણી સમારેલી કોથમીર ભભરાવી દઈશું. અહીંયા આપણે upma રેડી છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને એને બે મિનિટ માટે કવર કરીને રાખશું, જેથી સાંભર મસાલાની ફ્લેવર ઉપમામાં ભળી જાય. તો આ જુઓ, સોફ્ટ, દાણેદાર અને ટેસ્ટી upma તૈયાર થઈ ગયો છે. ફટાફટ એની સાથે ખાવાની મજા આવી જાય એવી ચટણી બનાવી લઈએ. ગ્રાઇન્ડિંગ જારમાં લઈશું એક ચોથાઈ કપ ફ્રેશ નારિયેળ, એક ચોથાઈ કપ કોથમીરના પાન એડ કરશું, એક ટીસ્પૂન આદુ અને લીલા મરચાં એડ કરશું, બે ટેબલ સ્પૂન રોસ્ટેડ ચણાની દાળ એડ કરી છે, બે ટેબલ સ્પૂન થોડું ખાટું દહીં એડ કરશું, સ્વાદના અનુસાર મીઠું નાખશું અને અડધી નાની ચમચી કાચું જીરું નાખશું. બે ટેબલ સ્પૂન પાણી એડ કરી અને એને ગ્રાઇન્ડ કરી લેશું. તો આ ચટણી રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ ક્વિક, ચટપટી અને ટેમ્પટિંગ ચટણી તૈયાર છે. અને લાસ્ટમાં એના ઉપર ઘી, રાઈ અને જીરાનો વઘાર કરી લેશું. હવે ઉપમાને પ્લેટિંગ કરતાં પહેલાં બાઉલને ઘીથી ગ્રીસ કરીને લીધો હતો અને એમાં ઉપમાને નાખીને પ્રેસ કરી અને આ રીતે બહાર નીકાળી લેશું. જેવી રીતે નાસ્તા સેન્ટરમાં મળે છે એ રીતે સર્વ કરશું. તમે આ રીતે upma બનાવીને ટ્રાય કરો. ક્યારેક આપણી જ જાતે બનાવેલો upma આપણને પસંદ નથી આવતો, પણ આ રીતે બનાવશો તો તમને જરૂર પસંદ આવશે. અને આ રીતે બનાવેલી ચટણીને સ્પ્રેડ કરી લીધી છે. ગરમ ગરમ upma સાથે આ ચટણી ખાવાથી એની મજા ઓર ડબલ થઈ જાય છે. ચટણી પણ જરૂરથી ટ્રાય કરશો. તો આજની આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી કહેશો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. મળીશ જલ્દી નવા વીડિયો સાથે, ત્યાં સુધી take care and thanks for watching.